નમસ્તે મિત્રો, આજે આપણે એક નવી ડિઝાઇન જે તમને થંબનેલમાં દેખાય ને એ શીખવાની છે. શરૂઆતથી ક્યાં કરવાનું? ત્રણ દબાવવાના, એક ઉપાડવાનો, પછી ત્રણ દબાવવાના અને ત્રણ ઉપાડવાના, પછી ત્રણ દબાઈ અને એક ઉપાડવાના, પછી ત્રણ દબાવવાના, ત્રણ ઉપાડવાના, પછી ત્રણ દબાવવાના અને એક ઉપાડવાનો, પછી ત્રણ દબાઈ ત્રણ ઉપાડવાના, પછી ત્રણ દબાઈ એક ઉપાડવાના, પછી ત્રણ દબાઈ ત્રણ ઉપાડવાના, પછી ત્રણ દબાઈ એક ઉપાડવાના, પછી ત્રણ દબાઈ ત્રણ ઉપાડવાના, પછી ત્રણ દબાઈ અને એક ઉપાડવાના. ત્રણ દબાઈ પહેલાં એક ઉપાડ્યું, પછી એક બે અને ત્રણ વખત ત્રણ એક દબાયું, ત્રણ દબાયા, ત્રણ ઉપાડ્યા, ત્રણ દબાયા, પછી એક ઉપાડવાનું, પછી ત્રણ દબાઈ ત્રણ ઉપાડવાના, પછી ત્રણ દબાઈને એક ઉપાડી લેવાનું, પછી ત્રણ દબાઈને ત્રણ ઉપાડવાના, ત્રણ દબાઈને એક ઉપાડી લેવાનું, પછી ત્રણ દબાઈને છેલ્લે એક છે એટલે એ આપણે ઉપાડી લઈ લેવાનું. આ રીતે અહીંયા આંટી પાડી દેવાની, આ રીતે ખેંચી લેવાનું અને આ રીતે ભેગું કરી લેવાનું અને અહીંયા લાકડામાંથી કાઢી લેવાનું. અને પછી એ નીચેથી તમારે શરૂ શરૂમાં થોડી તકલીફ પડશે, વાંધો નહીં. પછી અહીંયા શું કરવાનું? બે ઉપાડી અને ત્રણ દબાવવાના, બીજી રસ્સીમાં શું મિત્રો, એક ઉપાડી અને પાંચ દબાવવાના અને પાંચ ઉપાડી લેવાના. પાંચ દબાવવાના, પછી પાંચ ઉપાડવાના, પછી પાંચ દબાવીને પાંચ ઉપાડી લેવાના, પછી પાંચ જ લગન પાંચ પાંચ દબાવીને પાંચ ઉપાડશે એ રીતે ચાલશે. પાંચ દબાઈ પાંચ ઉપાડી લેવાના, પાંચ દબાવીને પાંચ ઉપાડી લેવાના, પછી પાંચ દબાઈ એક, બે, ત્રણ, ચાર ને પાંચ, પાંચ દબાઈને પાંચ ઉપાડી લેવાના. બીજા હરામાં પાંચ દબાઈને પાંચ ઉપાડવાના આવશે. બીજું હરું આપણે ખેંચી લીધું છે, એના આવતા ફૂલ ભેગું કરી નાખવાનું. પછી ત્રીજા હારામાં આપણા બે ઉપાડી અને ત્રણ દબાવવાના. એ ત્રણ દબાવ્યા પછી એક, બે, ત્રણ ઉપાડી, એક, બે, ત્રણ ઉપાડી અને અહીંયા એક દબાવવાનું, પછી ત્રણ ઉપાડી લેવાના, પછી ત્રણ દબાઈ અને ત્રણ ઉપાડી લેવાના, પછી એક દબાઈ અને ત્રણ ઉપાડી લેવાના, પછી ત્રણ દબાઈ અને ત્રણ ઉપાડી લેવાના, પછી એક દબાઈ અને ત્રણ ઉપાડી લેવાના. આ રીતે મિત્રો બે ઉપાડ્યા, ત્રણ દબાયા, પછી ત્રણ ઉપાડ્યા, એક દબાયું, પછી ત્રણ ઉપાડ્યા, ત્રણ દબાયા, ત્રણ ઉપાડ્યા, એક દબાયું. એ રીતે ત્રણ ઉપાડી, ત્રણ દબાઈ અને ત્રણ ઉપાડ્યા, પછી એક દબાયું, પછી ત્રણ ઉપાડ્યા, ત્રણ દબાયા, ત્રણ ઉપાડ્યા અને એક દબાવવાનો, પછી ત્રણ ઉપાડ્યા, ત્રણ દબાયા, ત્રણ ઉપાડ્યા અને એક દબાયું. આ રીતે તમારા જો ત્રણ દબાયા, ત્રણ ઉપાડ્યા, પછી એક દબાયું, ત્રણ ઉપાડ્યા, ત્રણ દબાયા, ત્રણ ઉપાડ્યા, એક દબાયું. આ રીતે તમારા આખી લાઈન ખેંચી. ત્રણ હરા આપણે ખેંચી લીધા. હવે આવે ચોથું હરું. ચોથા હરામાં શું, પહેલાં ત્રણ ઉપાડવાના, પછી એક દબાવવાનું, પછી ત્રણ ઉપાડવાના, પછી ત્રણ દબાવવાના, પછી ત્રણ ઉપાડવાના. ત્રણ ઉપાડ્યા, એક દબાવ્યું, પછી ત્રણ ઉપાડ્યા, ત્રણ દબાયા, ત્રણ ઉપાડી, હવે એક દબાઈ દેવાનું. એ આ ત્રણ ઉપાડી લીધા, પછી ત્રણ દબાઈ, ત્રણ ઉપાડી લેવા, પછી આ એક દબાઈ, ત્રણ ઉપાડી લેવાના, પછી એક, બે ના ત્રણ દબાઈ, આ ત્રણ ઉપાડી લેવાના, પછી આ એક દબાઈ ત્રણ ઉપાડી લેવાના, પછી ત્રણ દબાઈ ત્રણ ઉપાડી લેવાના, પછી એક દબાઈ ત્રણ ઉપાડવાના, ત્રણ દબાઈ ત્રણ ઉપાડવાના, પછી એક દબાઈ ત્રણ ઉપાડવાના, ત્રણ દબાઈ ત્રણ ઉપાડવાના, પછી એક દબાઈ ત્રણ ઉપાડવાના, ત્રણ દબાઈ ત્રણ ઉપાડવાના, પછી એક દબાઈ ત્રણ ઉપાડવાના, છેલ્લે એક વધ્યું એટલે આપણે એક દબાઈ દેવી. આપણા પેન છે એટલે થોડી તકલીફ પડે મિત્રો. એક બે ત્રણ ચાર પાંચમું હજુ આપણે ખેંચી લીધું. હવે આવ્યું છઠ્ઠું રસી. છઠ્ઠી રસીમાં શું, એક દબાઈ અને પાંચ ઉપાડવાના અને પાંચ દબાઈ અને પાંચ ઉપાડવાના, પછી પાંચ દબાઈ અને પાંચ ઉપાડવાના. આ ઠેઠ લગન એવું આવશે, પાંચ દબાઈ પાંચ, પાંચ દબાઈ પાંચ, પાંચ દબાયા પાંચ ઉઠાયા, પાંચ દબાયા પાંચ ઉપાડ્યા, પાંચ દબાયા પાંચ ઉપાડ્યા, પાંચ દબાયા પાંચ ઉપાડ્યા, પાંચ દબાયા પાંચ ઉપાડ્યા. આપણે છેલ્લે બે વધે છે એટલે બે દબાઈ દઈશું. છેલ્લે બે જે વધે દબાઈ દેવા. નમસ્તે મિત્રો, હવે આપણે આ એક બે ત્રણ ચાર ને પાંચ અને છઠ્ઠી રસ્સી ખેંચીશું. છઠ્ઠી રસ્સીમાં ત્રણ બે દબાઈ અને ત્રણ ઉપાડવાના, બે દબાઈ ત્રણ ઉપાડવાના, ત્રણ દબાઈ અને એક ઉપાડવાના, પછી ત્રણ દબાઈ અને ત્રણ ઉપાડવાના, પછી ત્રણ દબાઈ અને એક ઉપાડવાના, પછી ત્રણ દબાઈ અને ત્રણ ઉપાડવાના, પછી ત્રણ દબાઈ અને એક ઉપાડવાના, પછી ત્રણ દબાઈ અને ત્રણ ઉપાડવાના, ત્રણ દબાઈ અને એક ઉપાડવાનું, ત્રણ દબાઈ અને ત્રણ ઉપાડવાના, ત્રણ દબાઈ અને એક ઉપાડવાના, ત્રણ દબાઈ અને ત્રણ ઉપાડવાના, ત્રણ દબાઈ અને એક ઉપાડવાના, ત્રણ દબાઈ અને ત્રણ ઉપાડવાના, ત્રણ દબાઈ અને એક ઉપાડવાનું. બે દબાયા પછી ત્રણ ઉપાડ્યા, ત્રણ દબાયા એક ઉપાડ્યું, પછી ત્રણ દબાયા ત્રણ ઉપાડ્યા, ત્રણ દબાયા અને એક ઉપાડ્યું, એક ઉપાડી ત્રણ દબાયા. હવે એક બે ત્રણ ચાર પાંચ છ અને સાતમી રસ્સીમાં શું કરવાનું હોય? એક દબાઈ પાંચ ઉપાડવાના, એક બે ત્રણ ચાર ને પાંચ, પછી પાંચ દબાઈ અને પાંચ ઉપાડો. આઠ એટલે લગન પાંચનું હાલશે. પાંચ દબાઈ પાંચ ઉપાડ્યા, પાંચ દબાઈ પાંચ ઉપાડ્યા, પાંચ દબાઈ પાંચ ઉપાડ્યા, પાંચ દબાઈ અને પાંચ ઉપાડ્યા, પાંચ દબાઈ અને પાંચ ઉપાડ્યા, પાંચ દબાઈને પાંચ ઉપાડ્યા, પાંચ દબાઈ અને પાંચ ઉપાડ્યા. હવે અહીંયા અહીંયા આપણે આંટી પાડી દેવાની. આંટી પાડી આ રીતે ખેંચી દેવાની. ખેંચી અને આ સાઈડમાં હાવ દબાઈ દેવાની, સાઈડમાં ભેગી કરી નાખવાની, જગ્યા છે જે રવા દેવાની નહીં. હવે આઠમું હરું આવ્યો આપણે. આઠમા હારામાં ત્રણ ઉપાડી, આઠમા હારામાં ત્રણ ઉપાડી અને આ એક દબાવવાનું છે, પછી ત્રણ ઉપાડી લેવાના. પહેલાં ત્રણ ઉપાડી એક દબાવી, પછી ત્રણ ઉપાડવાના, પછી ત્રણ દબાવી અને ત્રણ ઉપાડી લેવાના, પછી એક દબાવી અને ત્રણ ઉપાડી લેવાના, પછી ત્રણ દબાવી અને ત્રણ, એક બે અને ત્રણ ઉપાડી લેવાના, પછી એક દબાવી અને ત્રણ ઉપાડી લેવાના, પછી ત્રણ દબાવી અને ત્રણ ઉપાડી લેવાના, પછી એક દબાવી અને ત્રણ ઉપાડવાના. ત્રણ ઉપાડે એક દબાવ્યું, ત્રણ ઉપાડે ત્રણ દબાયા, ત્રણ ઉપાડે એક દબાવ્યું, ત્રણ ઉપાડે ત્રણ દબાયા, ત્રણ ઉપાડ્યા એક દબાવ્યું, પછી ત્રણ દબાઈ ત્રણ ઉપાડ્યા, એક દબાઈને ત્રણ ઉપાડ્યા, ત્રણ દબાઈને ત્રણ ઉપાડ્યા, ત્રણ દબાઈને ત્રણ ઉપાડ્યા, ત્રણ દબાઈને એક ઉપાડી, એક દબાઈ ત્રણ ઉપાડી, ત્રણ દબાયા. પછી આ રીતે પાછી ખેંચી લેવાની. તમારે શાંતિથી ભરવાનો, ભરવામાં ઉતાવળ નહીં કરવાની, એટલે આવડી જશે. વીડિયો જોઈ જોતું જવાનું, ભરતું જવાનું. આ આટી લાકડામાં કેવતા દોરી પૂરવી, આનો વીડિયો પણ તમને ચેનલમાં મળી રહેશે. હવે આપણે નવમી રસ્સી આવ્યા. નવમી રસ્સીમાં શું કરવાનું? શરૂઆતમાં બે ઉપાડી લેવાના, પછી ત્રણ દબાઈ અને ત્રણ ઉપાડી લેવાના, પછી અહીંયા એક દબાઈ અને ત્રણ ઉપાડી લેવાના, પછી ત્રણ દબાઈ ત્રણ ઉપાડવાના, પછી આ એક દબાઈ ત્રણ ઉપાડવાના, પછી આ ત્રણ દબાઈ ત્રણ ઉપાડવાના, પછી આ એક દબાઈ અને એ ત્રણ ઉપાડવાના, પછી આ ત્રણ દબાઈ ત્રણ ઉપાડવાના, પછી આ એક દબાઈ અને ત્રણ ઉપાડવાના, પછી આ ત્રણ દબાઈ ત્રણ ઉપાડવાના, પછી આ એક દબાઈ ત્રણ ઉપાડવાના, પછી ત્રણ દબાઈ ત્રણ ઉપાડવાના, પછી આ એક દબાઈ ત્રણ ઉપાડવાના, પછી ત્રણ દબાઈ ત્રણ ઉપાડવાના, એક દબાઈ ત્રણ ઉપાડવાના, ત્રણ દબાઈ એક દબાઈ ત્રણ ઉપાડ્યા, ત્રણ દબાઈને ત્રણ ઉપાડ્યા. પછી આ રીતે તમારા બાજુ, મારા પેન છે એટલે થોડી વાર લાગે, તમારા બાજુ લાકડું રાખવાનું શીખવા માટે તો. પછી આ રીતે આ રીતે ભેગી કરી નાખવાની દોરી, જગ્યા રહેવા દેવાની, પાછળથી શું આગળ તમે ભરતા ભરતા પહોંચી જશો ને પછી તમને મજા આવશે નહીં. એના કરતાં શરૂઆતથી ધીમે ધીમે ખાટલો ભરતું જવાનું અને દોરી દબાવતું જવાનું. હવે દસમું હળવું આપણે એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ, એક ઉપાડીને પાંચ દબાવવાના અને પાંચ ઉપાડીને પાંચ દબાવવાના, પછી પાંચ ઉપાડી અને પાંચ દબાવવાના, એક બે ત્રણ ચાર પાંચ દબાઈ અને પાંચ ઉપાડવાના, પાંચ દબાઈ અને પાંચ ઉપાડવાના. આ ઠેઠ લગન પાંચનું જ સિક્વન્સ હાલશે. પાંચ દબાયા, પાંચ ઉપાડ્યા, પાંચ દબાયા.
પાંચ દબાયા, પાંચ ઉપાડ્યા. છેલ્લા જે વધે એ ઉપાડી લેવાના. હવે અગિયારમી રસીમાં જે આપણા પહેલી તાણી નહીં, એ જ રસી તમારે અગિયારમી તાણવાની. ત્રણ દબાયા અને એક ઉપાડ્યું. જો અહીંયા ત્રણ દબાયા અને એક ઉપાડ્યું છે. હવે અગિયારમી તમારા ખાટલો આ પહેલા રસીથી તમારે અગિયારમી અહીંયા ભરવાની, બારમી અહીંયા, તેરમી એ અહીંયા, એ રીતે તમારે ભરી દેવાની. હું તમને એક ભરીને બતાવું. જો આ એક ઉપાડેલું, પછી ત્રણ દબાયા, ત્રણ ઉપાડ્યા, પછી ત્રણ દબાયા, એક ઉપાડ્યું, પછી ત્રણ દબાયા, ત્રણ ઉપાડ્યા, પછી ત્રણ દબાયા, એક ઉપાડ્યું, ત્રણ દબાયા, ત્રણ ઉપાડ્યા, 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 ત્રણ દબાયા, એક ઉપાડ્યા, ત્રણ દબાયા, ત્રણ ઉપાડ્યા, ત્રણ દબાયા, એક ઉપાડ્યા, પછી ત્રણ દબાયા, એક ઉપાડ્યા. હવે અગિયારમી રસી તમે આ પહેલાં ભરી એ જ તે, પછી આ બારમી અહીંયા આવે, તેરમી અહીંયા આવે, એ રીતે તમારા આ પહેલાંથી નિશાન કરી અને ભરતું ભરતું જવાનું, એટલે પ્રોપર આ ડિઝાઇન તમારે પડી જશે. અહીંયાથી આગળ તમારે શીખવાડવાની જરૂર નથી, તમને આવડી જ જાય, કારણ કે અગિયારમી રસીથી આપણે રાબેતા મુજબ અહીંયાથી ને ચાલે, તમારે કંઈ કરવાનું આવતું નથી. તો ચલો મિત્રો, આપણે અહીંયા વીડિયો પૂરો કરીએ.